પૂર્વ-કચ્છ એલસીબીએ દુધઈના કુખ્યાત બળાત્કાર અને લૂંટના આરોપીની ધરપકડ કરી છે. પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના મુજબ નાસતા ફરતા આરોપીઓને શોધવાની કામગીરી અંતર્ગત આરોપીને ઝડપી લઈ પોલીસ મથકના હવાલે કરાયો હતો. પીઆઈ એન.એન. ચુડાસમાની આગેવાનીમાં એલસીબી ટીમે બાતમીના આધારે પશ્ચિમ ભુજ વિસ્તારમાંથી આરોપી અલ્લારખા કાસમ સમાની ધરપકડ કરી છે. આરોપી મફતપરા વિસ્તાર, જૂની દુધઈ, તાલુકા અંજારનો રહેવાસી છે. આરોપી વિરુદ્ધ દુધઈ ભુજ ધોરીમાર્ગ પર હોટલ ચલાવતા અલ્લારખા સામે બળાત્કારના બે ગુના નોંધાયેલા છે તથા મારામારી અને લૂંટની ફરિયાદ પણ છે. તે લાંબા સમયથી પોલીસ પકડથી દૂર રહેતો હતો. આ મામલે સામાજિક અગ્રણીઓએ અનેક વખત રજૂઆતો પણ કરી હતી. આરોપી યુવતીઓને નિશાન બનાવતો હતો અને વિસ્તારમાં કુખ્યાત હતો. એલસીબીએ આરોપીની ધરપકડ બાદ તેને આગળની કાર્યવાહી માટે દુધઈ પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. દુધઈ પોલીસે સ્થળ રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી પણ હાથ ધરી છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.